હવે આગળ વાત કરીએ તો Dahegam ના ઝાક ગામે આવેલ જે એમ દેસાઈ સ્કૂલના બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું. બસો પચીસ પૈકી એકસો છ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. બાળકોને ડબલ વિઝન તેમજ આંખે ઝાંખપની સમસ્યા સામે આવી છે. ઘટનાને લઈને જિલ્લા આરોગ્ય મામલતદાર પણ દોડતા થયા. પ્રશાસન દોડતું થયું. તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ દોડતા થયા. બપોરે જમ્યાના બે કલાક પછી બાળકોને આ અસર વર્તાઈ. બાળકોને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોય તેવું જણાવવામાં આવ્યું છે, શું વધુ વિગતો પ્રાપ્ત થઈ છે?
દહેગામની જાત ગામની જે એમ દેસાઈ હાઈસ્કૂલ છે, જ્યાં હોસ્ટેલમાં રહેતા બાળકો છે તે પૈકીના કરતા વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોય તે પ્રકારની ઘટના બની છે. ગઈકાલે રાત્રે આ બાળકોને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે માટે લાવવામાં આવ્યા છે, જ્યાં તેમની સેમ્પલ લેવાયા છે અને ખાસ કરી ફૂડ પોઈઝનિંગની અસર શેના કારણે થઈ તે દિશાની અંદર તપાસ જે છે તે ગાંધીનગર આરોગ્ય વિભાગ તરફથી કરવામાં આવી રહી છે. વિભાગની ટીમ પણ જે આ દહેગામનું જાત જે હોસ્ટેલ છે ત્યાં જે બનાવવામાં આવેલા ફૂડ જે છે, ભોજન જે છે તેના નમૂના તેને લીધા છે અને બાળકોને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર આપવામાં આવી રહી છે. અલબત્ત આ તમામ બાળકોની હાલત સ્થિર છે, સારી, તેમને ઓબ્ઝર્વેશનની અંદર રાખવામાં આવ્યા છે અને ખાસ કરી તેમની વધુ તબિયત ન બગડે તેનું પણ આરોગ્ય વિભાગ તરફથી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
જી નિકુંજ, આભાર આપનો જાણકારી આપવા માટે.